ઉપલેટા પોલીસ અને પાટણવાવ પોલીસ તેમજ માનવ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પ્રાકૃતિક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો પોલીસની નજીક આવે, પ્રકૃતિને નજીકથી સમજે તે માટે પોલીસ વાહનમાં બાળકોને લઈ જઈ શિબિરનું આયોજન કરાયું હતું. શહીદ સ્મારક અને શહીદ વનની બાળકોએ મુલાકાત લીધી હતી. પીઆઈ નીતિન વ્યાસ, પીએસઆઈ ગઢવી, ગોહેલ સાહેબ, લાલજીભાઈ રાઠોડ, ભગવાનજીભાઈ નિરંજની ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે વિસ્તૃત વિગતો નીતિન વ્યાસ અને રવિરાજ ગોહેલે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને આપી હતી. અહેવાલ કાનભાઈ સુવા, ઉપલેટા.
ઉપલેટા પોલીસ સ્ટેશન તથા પાટણ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે મજેઠી ગામે જગાભાઈના ફાર્મ હાઉસે જે માનવ સેવા સંસ્થા દ્વારા જે બાળકોને અહીંયા લાવી અને વૃક્ષારોપણ કરવામાં આવે છે, જેનાથી એક સારો બાળકોમાં એક મોટા થઈને વૃક્ષો પ્રત્યે એમની ચાહના વધે એવો એક સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો છે. અને જે બાબતે બાળકો આગળ જઈ અને વૃક્ષો પ્રત્યે પ્રેમ એનો વધારશે અને વધુને વધુ વૃક્ષો વાવશે.